કેમ ધબધબાવા માંડી?
તો પણ તને શરમ નથી આવતી? કોકની સોડિયું એમ કહેશો કે લેપ ઉડી ગયેલો છે.
મેં લેપ એટલે આને કીધું. તમને કહેવાય લપ, તમે કેવું અંજવાળું આપો.
કેવું અંજવાળું આપી?
એમને એ ભૂરી.
હા.
તમે આવ્યું શું હે?
એલા પાણી ભરવા.
કેમ તમારા ઘેર નળ નહીં થાવતા?
નળ નથી આવતા.
નહીં થાવતા?
તે તો આ પાણી ભરવા આવી.
એ સારું કહેવાય તમારા ઘેર નહીં થતો. અમુક અમુક ને અમે હોવાય નથી દેતા.
તો કુવામાં પાણી છે કે?
કુવામાં તો પાણી હોય જ ને.
તો અવેડો ભર્યો કે?
હવેડો તો ભેરો જ હોય ને.
હે?
પણ એ અમારે પાણી નહીં ભરતું.
કેમ?
ઈ મેં ડખોળી નાખ્યો.
તો તારા કરતા કૂતરાય હારા.
તું પણ ભૂરી એમ લાગ્યો.
તો તું ક્યાં ઓછી મૂર્તિ લાગસ? ઓછી મૂર્તિ લાગસ? ઓછી મૂર્તિ લાગસ? હા, તારા ચશ્મા મરી ગયા ને આંખો ઊંડિયું ગળી ગઈ, આંખો ઊંડિયું ગળી ગઈ.
એ તો હું ઉજાગરાના માવા ખાતો હોય ને એટલે ભૂરી.
ઓછા માવા ખાતો હતો, ઓછા માવા ખાતો હતો.
તો પેટમાં
અરે અરે, મરી ગયા ને માથામાંય ટાઈલ છે, માથામાંય ટાઈલ છે, માથામાંય ટાઈલ છે.
એ તો બધું ઠીક ભૂરી.
હા.
તમે આ ફર્નિચર કરીને ગીચ્યું ક્યાં?
એલા હગાઈ હતી.
ઓહો, કોની વળી?
આની.
આનું થઈ ગયું?
તાય.
મારે તો કઈ નહીં વિચારવાનું.
લા, હવે તારે હું વિચારવાનું હોય? તને દેવા કરતા તો બોર્ડમાં આંગળી ભરાવીને મરી જાવું હારું.
ઠીક છે, હવે ક્યાં દીધી આને?
એ બાજુના ગામમાં.
બાજુના ગામમાં એટલે?
નિકોલમાં.
નિકોલમાં?
હા.
ઓહો, છોકરો શું કરે?
એ ટાકા ટેભાનું.
ટાકા ટેપાનું કરે?
હા.
મારે એક મોજડી તૂટી ગઈ.
એ મરી ગયા, ટાકા ટેભાનું એટલે કે મોજડી, મોજડી કહેવાય.
મોજડી તૂટી ગઈ તો ટાકા ટેપાનું કીધું તો.
એલા દરજી કામ કરે છે.
એ હોય, દરજીનું કામ કરે.
તાય.
કે મને એમ કે મોસીનું કામ કરે.
ન કરે, મોસી જેવા હોય એને મોસીનું જ દેખાય.
કેમ મોસી જેવો લાગો તો ના જોયું બાપુએ ગળામાં હાથ.
ધીમે ધીમે બોલ, મરી ગયા, મોઢામાંથી થૂકના લોંદા ઉડે છે, થૂકના લોંદા ઉડે છે.
ગંગાજળ કહેવાય ભૂરી.
આ તો તું પી.
હું તો પીવું છું, બાપુને આપું પૂછ.
એલા હમણાં તમે આમ યુદ્ધ કરવા ગયા તા ને?
હું ને બાપુ?
હા.
અરે યુક્રેન.
હોય નહીં.
હું ને બાપુ જતા ના.
અને કેવું યુદ્ધ જામ્યું તું?
અરે હું ને બાપુ સોટી પીડ્યા ને એક બંદો હાથમાં આવી ગયો.
હા હા હા.
મેં પકડી રાખ્યો ને બાપુ બે પગ કાપી નાખ્યા.
ન હોય.
પછી બાપુ એ પકડી રાખ્યો ને મેં બે હાથ કાપી નાખ્યા.
અરે અરે.
પછી ધડ કાપી નાખ્યું.
હા, અને માથું?
માથું અમારે પેલા કોક બીજા બટકાવી ગયા.
એવું છે. તો હું શું કહેતી હતી કે અમે આ બે બેનું ભેગ્યું થઈશ, બરાબર?
હું હા.
એટલે અમે અહીંયા રાસ લેવાની છે.
રાસ લેવાની શું?
હા.
તો મને રાસ નથી આવડતો.
તારે રાસ લેવો હોય તો બાપુને પૂછી આય.
બાપુને મારે પૂછવું પડે.
હા, પૂછી આય.
બાપુ,
બોલો વીરા પ્રધાન.
મોકો મળ્યો બાપુ, બે ઘૂમરા માર લો.
બે હજાર હેઠો.
નહીં મેળવે ભૂરી, બાપુ ખીજાય.
ક્યારેક ક્યારેક આવતો રહેજે.
મોજ આવશે તો આવી.
હા એમ.
અહીં બેઠો.
હા, તો વાંધો નહીં.